હાલો, પહોંચી ગયા છીએ આપણે હજીરા રોડ ઉપર, સુરત બાયપાસ. આ બાજુ સુરત, આ બાજુ હજીરા જવાનું. હજીરાનો બોટ ને અહીંયા આગળ આપણી ગાડી ઊભી ગયો હે, ને અહીંયા બોટ અને જમાવટ ભારી જોરદાર છે. દરિયો જો, દરિયાની ખાડી છે અહીંયા, દરિયો છે. બરાબર છે. કંપનીની અંદર કેમેરા એલાઉડ હતા ને મોબાઈલ એલાઉડ નતા, સાડા મોડા લઈ ગયા હતા. હાલો દોસ્તો, વ્યારું વ્યારું છે, બપોરા ને વ્યારું બધું ભેગું છે. અત્યારે કેટલા વાગે? હે, 5 વાગી ગયા.
હાલો જમવા બાવડે બધું પૂગ્યા બધા. ગુજરાતી થાળી, કઢી, રાઈસ, તિખારી, ખીચડી.
હેલો દોસ્તો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો આજે છે ને વ્લોગનો સ્ટાર્ટ કરું છું નાસ્તો કરતાં કરતાં. ફટાફટ, ઉતાવળ બહુ છે, તો પહેલાં સ્ટાર્ટ કરી દે વ્લોગને. જય માતાજી, જય મુરલીધર, જય જય Dwarkadhish. Welcome back my new vlog. તો બધા દોસ્તો મજામાં હશો એવી આશા છે અને અમારા વ્લોગમાં આવ્યો હો તો મજામાં જ હશો. અને આપણે છે ને નાસ્તો કરવા મંડાણા છીએ અને ઉતાવળ છે ફૂલ પાવર, ગાડી જવાની છે ભરવા રાજકોટ માટે. તો જો અહીંયા છે નાસ્તો, ગાંઠિયા, મેં એમાં થોડોક સંભાર નાખેલ છે, બરાબર. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને ફટાફટ નીકળી જઈએ ગાડી ભરવા માટે હજીરા. બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે અને કોમેન્ટ પણ કરતા જજો, બરાબર ને? ચાલો. હાલો, પહોંચી ગયા છીએ આપણે હજીરા રોડ ઉપર, સુરત બાયપાસ. આ બાજુ સુરત, આ બાજુ હજીરા જવાનું. ને અમારા ભાઈ ભાઈને ઉઠાડીને ગાયે ગા લેતા આવ્યા.
ચા પીવાની વેરું ના આવતી તો કાકા.
હાલો હવે આગળ મળીએ, બરાબર ને? હાય દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો જો આપણે આવી ગયા છીએ દરિયાના કાંઠે અને હજીરા પૂગી ગયા છીએ. અહીંયા હજી ટપાલ બપાલ આવી નથી, તો ટપાલ આવે ત્યાં સુધી મેં કીધું એક નાનકડો એવો તમને સીન બતાવી દઉં હજીરાનો. અને હજીરાના કાંઠે, દરિયાના કાંઠે ઊભા છીએ અત્યારે આપણે. તો તમને સીન બતાવું પાછળના કેમેરા છે. આમાં એવું છે કે કેમેરો બદલાવામાં પાછો 1x કરવો પડે. 0.5માં હોય ને તો અત્યારે છે ને આ વાદળ છાયું છે ને તો બહુ ક્લિયરિટી ના આવે. એ જો આ દરિયાનો કાંઠો, હજીરાનો બોટ ને અહીંયા આગળ આપણી ગાડી ઊભી જેવા હે, અને અહીંયા બોટ અને જમાવટ ભારી જોરદાર છે. દરિયો જો, દરિયાની ખાડી છે અહીંયા, દરિયો નથી, દરિયો આમાં આગળ છે. પણ અહીંયા જો પાણી જાય, જો વીર આવી હોય ને, હવે વીર જાય છે પાછી. હા, સાંઈ બાબાની મૂર્તિના દર્શન થયા છે આપણે.
જય હો સાંઈ બાબા. હાલો દરિયામાં પધરાવી દઈ, કારણ કે આપણે આને ક્યાંય રાખી નહીં શકીને, કાંઈ પગુમાં ના આવીએ, એટલે સાંઈ બાબાને દરિયામાં પધરાવી દઈએ આપણે, બરાબર. અહીંયા કોઈકના પગુમાં ના આવે એના કરતાં દરિયામાં પધરાવી દેવી સારી. માં લહરાવ્યું. જય સાંઈ બાબા. જો પાણી જોતા જાય છે તો આમ વાં સુધી આમ સુધી છે વોટ, ત્યાંથી બધું પાણી આવે છે. આ બધું ઉપરથી પાણી આવતું હોય ને એટલે બધા અહીંયાથી આમ નામ જાય. જો જોરદાર. આને કમ બોટું ઊભું છે, જોતા જાય. મોજ ખતરનાક છે, પણ આમાં છે ને લહરી એવું બહુ છે, એવા રહી ગયું હોય ને એટલે પડીને તો વાર ના લાગે. અને પાછા છે પાણા, ડાયરેક્ટ હાથ પગ ભાંગે, બરાબર. અને આપણે જે આગળ ગાડી ઊભી છે, હા અમે બોટો કેવી મસ્તીની છે જો અંદર નાની નાની બોટો જોરદાર છે હો. હાલો દરિયાદેવના દર્શન કરી લ્યો બધા. છે ઘરે બાજુ કપની અંદર કેમેરા એલાઉડ હતા ને મોબાઈલ એલાઉડ નહોતા, સાના મોના લઈ ગયા હતા. બાકી બાયણેથી તમને બતાવું આવું છે બધું. ને ઘરે નીકળી ગયા, હવે જશું સીધા ઘરે. ઘરે નાહી ધોઈ ખાઈ પીને પછી સાંજના નીકળશું 6-7 વાગે, બરાબર ને? સવારે 8 વાગ્યા સુધીમાં રાજકોટ પહોંચી જશું. એ વ્લોગ પછી આગળ જોવા તમને કહીશું. આ વ્લોગ કન્ટિન્યુ અત્યારે કરી નાખીએ સાંજ સુધીનો, પછી આગળ આપણે કન્ટિન્યુ બીજો વ્લોગ પણ બનાવી નાખશું. ઘરેથી નીકળશું નહીં, બરાબર ને? બહુ લાંબા થાય એટલે તમને મજા ના આવે, એટલે નાના નાના વ્લોગ હોય તો વધારે મજા આવે, બરાબર? તો ચાલો બન્યા રહેજો વીડિયો. હાલો દોસ્તો, વેરું બપોરા કરો, વેરું આવડી
યાર જ કહેવાય, યાર જ કહેવાય.
વેરું છે, બપોરા ને વેરું બધું ભેગું છે. અત્યારે કેટલા વાગ્યા?
બેની અધવચ નીકળ્યું છે.
અત્યારે વાગ્યા 4.
હે,
4 વાગ્યા, એટલે 5 વાગવા આવ્યા.
5 વાગી ગયા.
4:42 છે.
તઈ
અત્યારે 4:45 થઈ ગયા. હાલો બપોરા વેરું બધું ભેગું છે. એમાં શીતલબેનના ઘરે, ભાયાબેનના ઘરે જોતા યુટ્યુબરોની ઘરે જમાડવા આજે
કે ને 2 વાગે કે ખાવાનું બનાવો, અમે આવી હે, બોલો.
5 વાગે ગાડી વાળાના ઠેકાણા હોય.
બાકી તો વેલું કહેવાય ને.
એમાં એવું છે દોસ્તો, આપણે કંઈ એડ્રેસ હોય નહીં, બરાબર? કારણ કે ત્યાં હે ને ભરવા ગયા ને ત્યાં હવે ખાવા ગયા કે 1 વાગે લંચ પડી ગયો ને અમે હલવાઈ ગયા. છેક 2:30 વાગે પાસ નીકળ્યા ને નીકળ્યા બાયણે કંપનીમાંથી.
ઓલા લંચ વાળાને કહેવાય ને લંચ.
ઘાએ ઘા આવ્યા પછી તો એ વાગી ગયા 5. હાલો હવે ભૂખ લાગી છે, અડધે તો પૂગી ગયા, અડધે હજી પૂગવાનું બાકી છે, બરાબર? પછી યાદ આવ્યું, આ મીરાબાઈ અમારે વિડીયો ચાલુ કર્યો ને એમાં યાદ આવી ગયું.
મારે પેલા ચાલુ કરી લીધો કે મેં આજે ચીટિંગ કરી. મારે તો જો આમ ચાલુ રાખે.
I am YouTuber, YouTuber.
હવે ના, હા, યુટ્યુબર ઘરના ભેરા છે ને એટલે આવું.
એટલે આવું જ થાય. ગાડી ભરીને કમ્પ્લીટ કરી, ખાઈ પી, નાહી ધોઈ નીકળી ગયા છે મસ્ત મજાના. હાઈવે ચડીને કેમ આમ કેમ પૂકી ગયા છીએ. અને અમારા ભાઈ હવે ડ્રાઇવિંગ કરે છે. વાહ, એ અમારું લોક હાલી રહ્યું છે. વાહ, ક્યાં બાત છે.
વેલેરી ખેંચવા માંડી એટલે આવે વેલો રાજકોટ.
હા, એટલે હું તો ભેગા થાય કા. હાલો વેલા હાર હાંકવા માંડીને વેલા હાર આવે રાજકોટ ને વેલા હાર આપણે પૂગી જાય તો વેલા હાર નીંદર થાય, બરાબર ને દોસ્તો? થોડીક ઝોલા લાગી જાય. ગાડી ચાલુ ગાડી છે ને નીંદર ના આવે. ગાડી છે ને આમ હલબલ હલબલ થતી હોય ને એટલે બહુ નીંદર ના થાય. એટલે ગાડી ઊભી હોય ને તો અડધી કે હરખી નીંદર કરી શકીએ, બાકી ચાલુ ગાડી નીંદર ના રહે. તો ભાઈ રહેજો વિડીયામાં, આપણે કંઈક પણ નવા જૂની બતાવતા રહીશું અને કંઈક પણ કરતા રહીશું. જવાનું તો છે જ રાજકોટ, તો રસ્તાના વ્યૂ, વરસાદ કંઈક પણ બતાવતા. હાલો જમવા ડાયરો બધો પૂગ્યા બધો. ગુજરાતી થાળી, કઢી, રાઈની, તિખારી, ખીચડી, ચણાની દાળ, બટેકાનું શાક ને સેવ ટમેટી ને રોટલી ને સંભારો, ભૂંગળા, છાશ ને ભાયા ભાઈ પોતે.
આ કાચું.
હા,
આકડી.
શું વાત છે. હાલો ડાયરો જમી લઈએ, પછી મળીએ.
ગોવિંદભાઈ.
આ બાજુ હોટલ, આ બાજુ હોટલ છે. જયમાં મજા આવી ગઈ, મજા આવી ગઈ હો ભાઈ. બહુ ખવાઈ ગયું, દાબી દાબીને ખવાઈ ગયો છે. શું કે ભાઈ, કેવી મજા આવી ખાવાની?
જમાવટ પડી ગઈ હો. હા,
એમ ને?
ભૂકા કાઢ નાખ્યા ભાઈ. દહીંનું રાયતું,
હા,
સેવ ટમેટાનું શાક, દાળ ને એટલી જાતનું હતું.
હે નીંદર કઈ આવે છે?
આગળ ચડી જવાની છે.
તો દોસ્તો, મેં તો એક ઝીણકું ઝોલું લઈ લીધું હતું. અડધી કલાક કલાક હતો હોય ને, અડધી કલાક કલાક જેવું હતો તો બરાબર. અને હવે આપણો વારો આવ્યો છે ગાડી ખેંચવાનો, અને ખેંચવા માંડી, ધબધબાટી બોલાવવા માંડી. વરસાદ ઝીણો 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 ચાલુ રહે છે, કાચ બગાડે છે. કઈ વાંધો નહીં, ચોમાસું છે, હાલ્યા રાખે, બીજું શું. હલો દોસ્તો, રાજકોટ બાયપાસ ઉપર પહોંચી ગયા છીએ આપણે. મસ્ત મજાનો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, ક્યાંક ક્યાંક આવે છે ને ક્યાંક ક્યાંક કોરાટો હતો. અને હવે અહીંયા ગાડી ઊભી રાખવાની છે ને આપણે છે ને આપણો વ્લોગનો એન્ડ કરી દેવાનો છે. ભાઈ ભાઈ બે ઉઠી ગયા છે, ચા પાણી થઈ ગયા રેડી ડન. અહીંયા હવે છે ને ઊભી રાખવાની છે ને અહીંયા પાર્ટી આવશે, હવે પછી આગળ જવાનું થશે કેમડું ખાલી કરવા. એ તમને આગલા વિડીયોમાં જોવા મળશે, કારણ કે વિડીયો થઈ જાય બહુ લાંબા, બરાબર ને? એટલે આ વિડીયોનો હવે એન્ડ કરી દે, બહુ લાંબા થઈ મજા ના આવે. તો અહીંયા હવે આ વિડીયોનો એન્ડ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાર સુધી નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરતા જજો, એક નાનકડી એવી કોમેન્ટ પણ કરતા જજો, બરાબર? ચાલો, બાય બાય.